મિત્રો, નસકોરા ઘણીવાર લોકોની ઊંઘમાં ખલેલ પહોંચાડે છે, જેના કારણે શરમ આવે છે. કેટલાક લોકો નસકોરા બોલવાને સામાન્ય માને છે, તેથી તેઓ તેને અવગણે છે. જોકે મોટાભાગના લોકો શારીરિક સમસ્યાઓ અથવા ખરાબ ટેવોને કારણે નસકોરા બોલાવે છે. નસકોરા બોલવા એ એક મોટી સમસ્યા છે. જો તમે પણ નસકોરા બોલવાથી પરેશાન છો, તો કેટલાક ઘરેલું ઉપાયો અપનાવીને તેનાથી છુટકારો મેળવી શકો છો. નંબર 1, રાત્રે સૂતી વખતે જો તમને અસ્વસ્થતા લાગે તો મન શાંત રાખો. જો તમને નસકોરા બોલાવવાની આદત હોય તો આ સમસ્યાથી બચવા માટે તમારે રાત્રે તમારા મનને શાંત રાખીને અને તમારા મગજને બાહ્ય વિચારોથી મુક્ત રાખીને સૂવું જોઈએ. ઉપાય નંબર 2, નસકોરાની સમસ્યાથી છુટકારો મેળવવા માટે ઓલિવ ઓઇલ અસરકારક છે, કારણ કે તે બળતરાને શાંત કરે છે અને ગળામાં હવાના પ્રવાહની સમસ્યાઓને અટકાવે છે. આવી સ્થિતિમાં સૂતા પહેલા એક કે બે ટીપા ઓલિવ ઓઇલનું સેવન કરવું જોઈએ અથવા ઓલિવ ઓઇલ સાથે મધ ભેળવીને પણ તેનું સેવન કરી શકાય છે. દેશી ઘી ઔષધીય ગુણોથી ભરપૂર છે. તે નાક બંધ થતું અટકાવે છે અને નસકોરા આવતા પણ બંધ કરી શકે છે. તેના માટે ઘીને થોડું ગરમ કરો અને દરેક નસકોરામાં એક ટીપું ઘીનું નાખો. જો કોઈ વ્યક્તિ ડિહાઇડ્રેટેડ હોય, એનાથી પણ નસકોરા આવે છે. જ્યારે શરીર ડિહાઇડ્રેટ હોય ત્યારે નાકના માર્ગોમાં રહેલા ભેજ સુકાઈ જાય છે. આનાથી સાઇનસ શ્વસન તંત્રમાં હવાના પ્રવાહને ટેકો આપી શકતો નથી, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે. વધુ વજનવાળા વ્યક્તિઓમાં નસકોરા બોલવા સૌથી સામાન્ય છે. તેથી જો તમે નસકોરાથી છુટકારો મેળવવા માંગતા હો તો વજન ઘટાડવાનું શરૂ કરી દો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.